Bhavnagar Rajkot highway પર આંબલા ગામ નજીક પાઇપ ભરેલો ટ્રક પલટી મારી જતા ટ્રકનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. સદનસીબે કોઈ મોટી જાનહાનિ થવા પામી નહોતી. ભાવનગર રાજકોટ હાઈવે પર શિહોર તાલુકામાં આવેલ આંબલાથી અમરગઢ વચ્ચે એક પાઇપ ભરેલો ટ્રક અચાનક પલટી મારી ગયો હતો. જો કે સદનસીબે ડ્રાઈવરને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. ઘટનાના પગલે પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. સમગ્ર બનાવ અંગેની પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભાવનગર રાજકોટ હાઈવે પર આંબલાથી અમરગઢ વચ્ચે રોડ પર એક પાઇપ ભરેલો ટ્રક નંબર જી જે ચોવીસ વી એકવીસ ચોરાણું ભાવનગર આવી રહ્યો હતો. તે વેળાએ અચાનક પલટી મારી ગયો હતો. કચ્છ જિલ્લાના અંજારથી આ ટ્રક પાઇપ ભરી ભાવનગર આવી રહ્યો હતો. તે સમયે આ ઘટના સર્જાઈ હતી. ટ્રક પલટી મારી જવાના કારણે રોડ પર લોખંડની પાઇપો વેરાઈ ગઈ હતી અને ટ્રક રોડ પર પટકાતા ટ્રકનો કચ્ચરઘાણ થઈ ગયો હતો. જો કે સદનસીબે આસપાસ કોઈ વાહન આવી રહ્યા ન હતા, જેના કારણે મોટી જાનહાનિ થવા પામી નહોતી અને ડ્રાઈવરે સમય સૂચકતા વાપરીને ટ્રકમાંથી કૂદકો મારી જતા તેને પણ સામાન્ય ઈજાઓ થઈ હતી. ઘટનાને પગલે ભાવનગર રાજકોટ હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો. જો કે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નહોતી. ઘટનાને લઈ પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.